અમદાવાદ શહેરની સાબરમતી રિવરફ્રન્ટ પર ચાલતી બોટિંગની સેવા હાલ પૂરતી બંધ કરવામાં આવી છે. આ નિર્ણયને લઈને બોટિંગ કરતા લોકોને મોટો ઝટકો લાગ્યો છે. સાબરમતી રિવરફ્રન્ટ દ્વારા બોટ ચલાવતા કોન્ટ્રાક્ટરને નોટિસ આપી બોટિંગ સેવા હાલ પૂરતી બંધ કરવા સૂચના આપવામાં આવી છે. બોટ ચાલક કોન્ટ્રાક્ટર દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ નાણાં ન ચૂકવતા આ કાર્યવાહી કરવામાં આવી. સાબરમતી રિવરફ્રન્ટ પર બોટિંગની મજા માણવા ઈચ્છતા બોટના શોખીન માટે માઠા સમાચાર. હાલ ચાલતી વલ્લભ સદન બોટિંગ પોઈન્ટ બંધ કરાઈ તો સાબરમતી રિવરફ્રન્ટ દ્વારા બોટિંગના કોન્ટ્રાક્ટર યાહુ એન્ટરપ્રાઇઝ પાસેથી નાણાં લેવાના હતા, જે કોન્ટ્રાક્ટર યાહુ એન્ટરપ્રાઇઝ દ્વારા ન ચૂકવવામાં આવતા સાબરમતી રિવરફ્રન્ટ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી. યાહુ એન્ટરપ્રાઇઝે તમામ બોટ અને પ્રોપર્ટી સીઝ કરી લેવામાં આવી છે, જેથી હાલ સાબરમતી રિવરફ્રન્ટમાં ચાલતી બોટિંગ સેવા બંધ કરવામાં આવી. કોન્ટ્રાક્ટર દ્વારા પૂરતા કાગળો એટલે કે બોટિંગ માટે માંગેલા લાયસન્સ કયા સમયે સોંપવામાં આવે છે તેની કોઈ માહિતી આપેલ નથી. ત્યારે લોકો વિચારી રહ્યા છે કે શું ફરી બોટિંગ સેવા શરૂ થશે કે પછી કાગળના કારણે અટકી પડશે. વડોદરા હરણી બોટ કાંડ બાદ અમદાવાદ શહેર મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાઈ તો સાબરમતી રિવરફ્રન્ટ, કાંકરિયા લેક સહિત તળાવમાં ચાલતી બોટિંગ કોન્ટ્રાક્ટર પાસે લાયસન્સ અંગે નોટિસ અપાઈ હતી કે જેમાં સાબરમતી રિવરફ્રન્ટ પર રહેલા યાહુ એન્ટરપ્રાઇઝ દ્વારા યોગ્ય કાગળ એએમસી સમક્ષ અપાયા ન હતા, જે બાદ નોટિસ આપી યોગ્ય કાગળ અને લાયસન્સ એએમસી સોંપવા તાકીદ કરાઈ હતી. આજ કોન્ટ્રાક્ટર દ્વારા સાબરમતી રિવરફ્રન્ટને આવક શેરિંગના રૂપિયા ન ચૂકવતા આખરે સાબરમતી રિવરફ્રન્ટ દ્વારા યાહુ એન્ટરપ્રાઇઝની તમામ બોટ અને પ્રોપર્ટી હાલ સીઝ કરી દેવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.